સમૃદ્ધ સંસ્કૃતિ, ગૌરવશાળી ઇતિહાસ અને અદ્ભુત વારસાનું પ્રતીક એટલે આપણું ગુજરાત. વર્ષ 2035માં ગુજરાત રાજ્યની સ્થાપનાને ગૌરવશાળી 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે. આ ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકાર ગુજરાત@75ની થીમ પર લોગો ડિઝાઇન કરવા માટે આપ સૌને આમંત્રિત કરે છે. mygov.in platform પર આયોજિત આ રાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લો અને રૂપિયા 3 લાખનું ઇનામ જીતવાની સુવર્ણ તક મેળવો. આ સાથે પ્રથમ પાંચ સ્પર્ધકોને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે પ્રમાણપત્ર મેળવવાનો સોનેરી અવસર પણ મળશે. તમારા લોગો ડિઝાઇન 28 જુલાઈ 2025થી 14 ઓગસ્ટ 2025 વચ્ચે mygov.in પર સબમિટ કરો અને તમારી સર્જનાત્મકતાને ગુજરાતની ઓળખ બનાવી આ ભવ્ય ઉજવણીનો ભાગ બનો. અન્ય નિયમો અને સંબંધિત તકનીકી માહિતી માટે mygov.inની મુલાકાત લો.